મહાત્મ્યનો સીધો સાદો અર્થ છે, મહાત્મ્ય એટલે પ્રારંભિક ઓળખાણ. મહાત્મ્ય એટલે પ્રારંભિક ઓળખાણ. માણસને કોઈ પરિચય આપવા વાળું વ્યક્તિત્વ હોવું જોઈએ. આપણે કોઈને સીધે સીધા ઓળખી નથી જતા, આપણું કોઈ ઓળખાણ કરાવવા વાળું વ્યક્તિત્વ આપણી સાથે હોવું જોઈએ. એટલા માટે ભાગવત કથાના મહાત્મ્યનો પ્રારંભ કર્યો. તો મહાત્મ્યમાં આપણે પહેલો જ શ્લોક લીધો કે સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે. ભગવાનનું કાર્ય શું છે? જગતની ઉત્પત્તિ કરવી, જગતની સ્થિતિ કરવી, જગતનો લય કરવો. અને પરમાત્મા કેવા છે? તો કીધું સત્ય સ્વરૂપ. સત્ય કોને કહેવાય? કે જે પરિપૂર્ણ હોય તેને. કોને સત્ય કહેશું? કે જે પરિપૂર્ણ છે, જેની અંદર પૂર્ણતા છે, એને જ પરમ સત્ય કહેવાય. અને ભાગવત એટલે એ સત્યને વંદન. કયું સત્ય? ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્મા એ જ સત્ય સ્વરૂપ છે. આપણે એ સત્યની વંદના કરવા માટે બેઠા છીએ. માટે સચ્ચિદાનંદ રૂપાય એટલે પહેલો શબ્દ છે સત. તમારા જીવનની સત્યતાની ઓળખાણ કરવા માટે આપણે અહીંયા બેઠા છીએ. માણસનું મૃત્યુ છે એ પરમ સત્ય છે. મૃત્યુ બધાનું થવાનું જ. મૃત્યુ એ પરમ સત્ય છે, પણ એ પરમ સત્યની જે ઓળખાણ કરાવે એ ભાગવત, એ ભગવાન, એ કૃષ્ણચંદ્ર પરમાત્મા. સત્ય ક્યારેય અધૂરું ન હોય. આપણે શું કહીએ કે 99.99% એ વાત સાચી છે? નહીં, 100% હોય એને જ સત્ય કહેવાય. ન તો 99.99% હોય કે ન તો 110% હોય. ઘણી વખત અમુક અમુક વ્યક્તિઓ વાત કરતા હોય ને તો એવું કહે કે 110% વાત સાચી છે. નહીં, 100%, 100% સત્ય હોય એને જ સત્ય કહેવાય. એનાથી વધારે પણ ન હોય અને એનાથી ઓછું એ ન હોય. જ્યારે તુલસીદાસજી રામચરિત્ર માનસની રચના કરે છે અને એ રામચરિત્ર માનસની રચના કરતા તુલસીદાસજીએ 5 શ્લોક લખ્યા. 5 શ્લોકની અંદર એક શ્લોક શિવ અને પાર્વતીને વંદન કરવા માટે મોકલ્યો, કારણ કે શિવ અને પાર્વતી છે એ સત્ય સ્વરૂપ છે.